રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સતત વધારો થઈ રહ્યો છે અને જેને અટકાવવા તમામ જિલ્લાની પોલીસ દ્વારા અનેક પ્રકારના પગલાં પણ લેવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતમાં પણ ગુનાખોરીને ડામવા પોલીસ એક્શન મોડમાં હોય તેવું દેખાઈ રહ્યું છે. પોલીસની આ કામગીરીને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એ તેમની કામગીરીને પણ બિરદાવી છે અને સાથે આ જ પ્રકારે કામગીરી કરવા માટે આહવાન પણ આપ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના પાંડેસરા યુનિટના લોકાર્પણ દરમિયાન હર્ષ સંઘવીએ અસામાજિક તત્વોને ફરી એકવાર ચેતવણી આપી છે. આ જાહેર મંચ ઉપરથી ચેતવણી આપતા તેમણે કહ્યું કે હમણાં જે વરઘોડાઓ નીકળી રહ્યા છે તે ખૂબ સારા નીકળે છે. પોલીસ ગુનેગારોને શોધી શોધીને તેમનો વરઘોડો કાઢી રહી છે અને આરોપીઓને ચાલવામાં તકલીફ પડવી જ જોઈએ. આ પ્રકારનું નિવેદન રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ આપ્યું છે. વધુમાં તેમણે કહ્યું કે કોઈ નેતા કે સામાજિક આગેવાનોએ ગુના ગુનેગારોને ભલામણ કરવી નહીં. છેલ્લા કેટલાક સમયથી જે ગુનેગારોની ધરપકડ થઈ રહી છે તે ગુનેગારોની અંદર ક્યાંક ને ક્યાંક કોઈ રાજકીય નેતા કે કોઈ સામાજિક નેતાઓ એ પોલીસને ભલામણ કરતા હોવાની ચર્ચાઓ ચાલી રહી હતી. આ ચર્ચાઓની વચ્ચે રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે હવે આ કોઈની ભલામણ તમારે કરવાની નથી. તેમણે નેતાઓને ટકોર પણ કરી કે આરોપીને ક્યારેય કોઈએ બચાવવા ના જોઈએ. અને રાજ્ય રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ આ સંબોધનની અંદર એ પણ જણાવ્યું કે શહેરના નાગરિકોને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવશે તો તેને કાયદાનું ઉલ્લંઘન કરશે તો તેનો વરઘોડો નીકળશે અને એ જ વરઘોડાની અંદર તેને કાયદાનું ભાન પણ કરાવાશે. લંગડાતા લંગડાતા ન ચાલવું હોય તો તે તમામ લોકોએ કાયદાનું પાલન ચુસ્ત રીતે કરવું પડશે. આવા અસામાજિક તત્વો વિરુદ્ધ સુરત પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરશે તેવી મને આશા પણ છે અને કરવી પણ જોઈએ. શું કહ્યું રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ એ પણ સાંભળો.
આજે હું આ વિસ્તારના ડીસીપી અને એમની આખી ટીમને અભિનંદન આપું છું. છેલ્લા ઘણા દિવસથી હું જોઉં છું કે આ શહેરના અનેક વિસ્તારમાં શોધી શોધીને વરઘોડો નીકળી રહ્યો છે. હું શહેર પોલીસ કમિશનર શ્રીને એટલા માટે અભિનંદન આપું છું, ક્રાઇમ બ્રાન્ચના જેસીપી રાઘવેન્દ્ર વત્સ, અમારા ડીસીપી ભાવેશ રોજિયા અને એમની આખી ટીમને બી અભિનંદન આપું છું. શહેરના ખૂને ખૂનેથી ટપોરીઓને શોધી શોધીને શહેર ભૂલી જવાય એ પ્રકારના વરઘોડા આપણે સૌ લોકો નજરે જોઈ રહ્યા છે. પણ હજી એ ક્યાંય કોઈ ખૂણામાં બચી ગયું હોય, કોઈ ખૂણામાં લાગે તમને કે આ ટપોરીગીરી કરે છે, ઘરે ને ઓફિસમાં બેસવાની બદલે રોડ પર પલાઠી મારીને કોઈ ઢીંગા મસ્તી કરતું હોય તો એને બી તમે પોલીસના વરઘોડામાં જરૂરથી નજરે પડશે, એટલી હું આપને ખાતરી આપું છું. કોઈ ટપોરી, કોઈ બે નંબરનો ધંધો કરતો હોય, કોઈ અસામાજિક વ્યક્તિ હોય, એને ક્યારે બી કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ના બચાવવો જોઈએ. અને એને બચાવનાર બી વ્યક્તિઓને ક્યારેય આપણે લોકોએ સમાજના એક બી અગ્રણીઓ જો એને છોડે કે જો આ પ્રકારના વ્યક્તિની તમે બી કોઈ ભલામણ કરો છો તો સમજજો કે આ પાપમાંથી ક્યારેય આપણે નથી છૂટવાના. સવારથી સાંજ ગમે તેટલી પૂજા કરશો ને કઈ કામ નહીં આવે જો આ પ્રકારના લોકોને બચાવવા જશો. આ સમાજ માટેનું સૌથી મોટું દૂષણ છે. અને વરઘોડા સારા નીકળે છે. ચાલવાની તો તકલીફ પડવી જ જોઈએ ભાઈ, પડવી જોઈએ કે ના પડવી જોઈએ? હા, તો પોલીસને આભાર માનવો પડે કે ના માનવો પડે? હે, ગમે ત્યાં મન ફાવે ત્યાં આપણે દાદાનો બગીચો સમજીને તલવાર લઈને ફરનાર લોકોને પગથી એક પગથિયું ચાલવું ભારી પડે ને એનું નામ પોલીસ. એટલે મારી આપ સૌને વિનંતી છે કે કાનૂન વ્યવસ્થાઓમાં આપ સૌ લોકો વધુમાં વધુ સહયોગ આપો. આજે હું આ વિસ્તારના ડીસીપી અને એમની આખી ટીમને અભિનંદન આપું છું. છેલ્લા ઘણા દિવસથી હું જોઉં છું કે આ શહેરના અનેક વિસ્તારમાં શોધી શોધીને વરઘોડો નીકળી રહ્યો છે. હું શહેર પોલીસ કમિશનર શ્રીને એટલા માટે અભિનંદન આપું છું, ક્રાઇમ બ્રાન્ચના જેસીપી રાઘવેન્દ્ર વત્સ, અમારા ડીસીપી ભાવેશ રોજિયા અને એમની આખી ટીમને બી અભિનંદન આપું છું. શહેરના ખૂને ખૂનેથી ટપોરીઓને શોધી શોધીને શહેર ભૂલી જવાય એ પ્રકારના વરઘોડા આપણે સૌ લોકો નજરે જોઈ રહ્યા છે. પણ હજી એ ક્યાંય કોઈ ખૂણામાં બચી ગયું હોય, કોઈ ખૂણામાં લાગે તમને કે આ ટપોરીગીરી કરે છે, ઘરે ને ઓફિસમાં બેસવાની બદલે રોડ પર પલાઠી મારીને કોઈ ઢીંગા મસ્તી કરતું હોય તો એને બી તમે પોલીસના વરઘોડામાં જરૂરથી નજરે પડશે, એટલી હું આપને ખાતરી આપું છું. કોઈ ટપોરી, કોઈ બે નંબરનો ધંધો કરતો હોય, કોઈ અસામાજિક વ્યક્તિ હોય, એને ક્યારે બી કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ના બચાવવો જોઈએ.
અને એને બચાવનાર બી વ્યક્તિઓને ક્યારેય આપણે લોકોએ સમાજના એક બી અગ્રણીઓ જો એને છોડે કે જો આ પ્રકારના વ્યક્તિની તમે બી કોઈ ભલામણ કરો છો તો સમજજો કે આ પાપમાંથી ક્યારેય આપણે નથી છૂટવાના. સવારથી સાંજ ગમે તેટલી પૂજા કરશો ને કઈ કામ નહીં આવે જો આ પ્રકારના લોકોને બચાવવા જશો. આ સમાજ માટેનું સૌથી મોટું દૂષણ છે. અને વરઘોડા સારા નીકળે છે. ચાલવાની તો તકલીફ પડવી જ જોઈએ ભાઈ, પડવી જોઈએ કે ના પડવી જોઈએ? હા, તો પોલીસને આભાર માનવો પડે કે ના માનવો પડે? હે, ગમે ત્યાં મન ફાવે ત્યાં આપણે દાદાનો બગીચો સમજીને તલવાર લઈને ફરનાર લોકોને પગથી એક પગથિયું ચાલવું ભારી પડે ને એનું નામ પોલીસ. એટલે મારી આપ સૌને વિનંતી છે કે, કે કાનૂન વ્યવસ્થાઓમાં આપ સૌ લોકો વધુમાં વધુ સહયોગ આપો.
તો Harsh Sanghaviએ જણાવ્યું હતું કે હું છેલ્લા ઘણા સમયથી જોઈ રહ્યો છું કે આ વિસ્તારમાં આરોપીઓને શોધી શોધીને વરઘોડો નીકાળી રહ્યા છે. Harsh Sanghavi વાત કરી રહ્યા હતા સુરતની, કેમ કે સુરતની અંદર છેલ્લા કેટલાક સમયની અંદરથી કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે જે આરોપીઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને ખુલ્લેઆમ એ ઘટનાને અંજામ આપી રહ્યા છે, એ ઘટના બાદ સુરત પોલીસ આ તમામ લોકોના વરઘોડાઓ કાઢી રહી છે. જો કે ના માત્ર સુરત પોલીસ પરંતુ અમદાવાદ હોય, રાજકોટ હોય, વડોદરા હોય, આ તમામ જગ્યાએ આરોપીઓના વરઘોડા નીકળી રહ્યા છે. ત્યારે શહેરના ખૂણે ખૂણેથી ટપોરીઓને શોધીને પોલીસ જે વરઘોડા કાઢી રહી છે, ત્યારે Harsh Sanghaviએ કહ્યું કે તમને લાગે છે કે કોઈ ખૂણામાં ટપોરી રહી ગયો હોય તો હું ખાતરી આપું છું કે આવા લોકોને તમે પોલીસના વરઘોડામાં જોશો. આવા લોકોને ચૂંટાયેલા પ્રતિનિધિએ ક્યારેય પ્રોત્સાહન ન આપવું જોઈએ કે બચાવવો પણ ન જોઈએ. આવા લોકો એ સમાજનું સૌથી મોટું દૂષણ છે અને આજે વરઘોડામાં પણ એ ખૂબ સારા નીકળતા જોવા મળી રહ્યા છે ને ખૂબ સારા દેખાય પણ છે. આવા લોકોને ચાલવામાં તો તકલીફ પડવી જ જોઈએ, સાથે તલવાર લઈને ન્યુસન્સ કરતા લોકોને પણ એક પગથિયું ચડવામાં તકલીફ પડે તેને પોલીસ કહેવાય. શું માની રહ્યા છો રાજ્યના ગૃહ રાજ્યમંત્રીના આ નિવેદનને? પોલીસને વધુ એક વખત પ્રોત્સાહન આપતા Harsh Sanghavi જોવા મળી રહ્યા છે. એક તરફ રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બરાબર કંટ્રોલમાં લાવવા માટે આ પ્રકારના વરઘોડાઓ ચાલી રહ્યા છે અને તેમ છતાંય એ ગુનેગારો વરઘોડો નીકળે છે તેમ બેફામ બનતા વધુ નજરે પડતા જોવા મળ્યા છે. ત્યારે આ નિવેદનને આપ કઈ રીતે જુઓ છો તે અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.